રૂપિયા પાકા છે. બારસો પંચોતેર, છોતેર, અઠોતેર, એસી, એકાદ, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, અઠાણું, તેરસો, તેરસો બે ત્રણ ચાર, તેરસો ને ચાર રૂપિયા શ્રી ગણેશ.
તેરસો ચાર.
હવે ચાર આવી, નવ હતી.
પૈસા વધી ગયા છે, હાલો.
પૈસા એમના બિલ બનશે, બિલ બનશે, જોઈએ તમે. એની વાતે બિલ બનશે.
કેટલા કીધા દાદા?
બાર હાઠ.
હા, બાર ને સાઠ.
બારસો ને સાઠ રૂપિયા પાકા છે. બારસો એકસઠ, બાર, તેર, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એસી, એકાદ, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, તેરસો, તેરસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, તેરસો ને પચીસ રૂપિયા.
ફોન કરો તો કા.
સરસ કોટન.
તેરસો પચીસ.
બાબા આનું કે બાબા?
અગિયારસો.
અગિયારસો રૂપિયા એક રૂપિયા, અગિયારસો ને પચાસ રૂપિયા, અગિયારસો ને એકાવન, અગિયાર એકાવન ખોડિયાર.
હાલો નવ.
હવે નવ.
તેરસો, તેરસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા તેર પચીસ ગણે.
તેરસો પચીસ.
હવે પંદર.
પંદર.
ખોડિયારમાં એક આવી અગિયાર એકાવન.
બી ગ્રેડ.
મનસિંહભાઈ, મનસિંહભાઈ ક્યાં ગયા? એલા એને નવું
એક હજાર પચાસ,
ભાઈ ના ભૂલ મન કીધું.
અગિયારસો પાકા હાલો ને
એને જીનિંગ ન કરાવાય, એને જીનિંગ ન કરાવાય,
અગિયારસો તો આગું, અગિયારસો આગું પડશે. અગિયારસો બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, બાર, તેર, પંદર, અઢાર, પચાસ, પંચાવન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, અગિયારસો ને સિત્તેર રૂપિયા તમારે કોઈના નથી.
હા એમ. એકોતેર.
એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, અઠોતેર, એસી, એકાદ, નેવું, નેવું, એકાણું, બાણું, અગિયારસો ને બાણું રૂપિયા, અગિયાર બાણું ખોડિયાર.
બાબા તમારે
અગિયારસો બાણું.
જે હોય ને તારે
એ ઉભા રહેજો. અગિયારસો ને એસી કે નેવું એમ કઈક હતા ઓલ
બાણું છે, બાણું.
બોલો.
પચીસ એના કહી દો.
અગિયારસો ને પચીસ રૂપિયા પકાય છે. અગિયારસો ને પચીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, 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 અગિયારસો ને બત્રીસ રૂપિયા, અગિયાર બત્રીસ પૂંજા.
આવવા ગયો. મારે તો હાલે.
હા, જાઓ તમ તારે માનસિંહભાઈ માં વયું નહીં જાય. કાલ આનું આમ હું છે.
અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તાવીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એસી, એકાદ, નેવું, નેવું, એકાણું, એકાણું રૂપિયા, બાણું, બાણું, બાણું રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા ખોડિયાર.
જયભાઈ, તારે નહીં હાલે. આપી દેવું. માનસિંહભાઈ કીધું હવે આપી દો. તેરસો કરી નાખો એના, લખવું હોય તો લખે.
તેરસો.
હવે બે એક હતું ને.
આવો આવો.
સિંગમાં ઓલા રામભાઈ કરીને છે.
હાલે બાબા મોજ જલ્દી ભાઈ કોટન.
હા, એવું છે.
બારસો મેં કહેતો
બારસો પચાસ બાબાના પાકા.
બાર પચાસ, બારસો ને પચાસ રૂપિયા. એકાવન, બાર એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર.
એકાવન કરો ને.
પાકા પાકા.
બારસો ને એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એસી, એકાવન, નેવું, નેવું, એકાણું, બાણું, બારસો ને બાણું રૂપિયા, બારસો બાણું લખો એમાં.
બારસો બાણું.
ખોડિયાર એ તુલસીભાઈ તેરસો ને પચીસ, તેરસો ને પચીસ રૂપિયા પાકા છે.
કરી નાખો.
તેરસો પચીસ, તેરસો ને પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તાવીસ, અડતાલીસ, પચાસ, તેરસો ને પચાસ રૂપિયા, તેર પચાસ ગણે.
દાદા અહીંયા આવો ને ઘડીક પાછું
પ્રવીણભાઈ, કેતરભાઈ, બારસો રૂપિયા પાકા છે.
પચીસ
પસા પસા
બારસો ને પચીસ, પચાસ, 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 પંચાવન,
પચાસ પંચોતેર બાબાના.
તેરસો
હા
પંચોતેર, હે તેરસો, તેરસો ને એક, તેરસો ને બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા, તેરસો ને વીસ રૂપિયા ખોડિયાર.
તેરસો એક બે આપો બાબાને.
હવે નવ.
હવે નવ.
બેન ખુલ્લા કરો.
કેટલા?
તેરસો વીસ.
તેરસો તેરસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, તેરસો ને ચાલીસ રૂપિયા ગણે. તેર ચાલીસ.
તેરસો ચાલીસ.
હવે પાંચ.
પાંચ ગાંહડી,
આમાં નથી મૂકતા.
પાંચ ના તેર પચીસ, તેર ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકાવન, બાસઠ, ત્રેસઠ,
બેન ખુલ્લા.
વિજયભાઈ બોલો છે હરાજીમાં શું બોલો જલ્દી.
અડસઠ, અડસઠ રૂપિયા, તેરસો ને અડસઠ રૂપિયા ગણે.
તેરસો અડસઠ.
હા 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 એ પાતુભાઈ ને કહી દીધું છે, આવી ગયા છે.
હવે એક.
આ કેટલી?
એક એક.
એક એક છે લોટ બે નોખો નોખો બે એક કરેલી એક.
હા હા કાંઈ વાંધો નહીં. તેરસો તેરસો હા તેરસો.
એક જ છે ને?
હા એક.
તેરસો રૂપિયા પાકા છે. તેરસો એક, એક, તેરસો ને એક રૂપિયા, હે તેરસો ને બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ,
બે બે
કાંઈ કર્યું ના જોને.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, નેવું, પંચાણું, ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો ને એક રૂપિયો, ચૌદસો ને એક રૂપિયો
એક કરીને મારામાં લખો.
કાલ જવાનું છે આપણે.
ગણે.
કાલ કાલ કાલ.
ચૌદસો એક.
ઈ એક છે.
આ એક, આ એક ના અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો પાકા, અગિયારસો ને બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તાવીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંદર, બારસો, બારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બારસો ને છ રૂપિયા ખોડિયાર.
પાકા પાકા. એ પાકા પાકા. હવે પાંચ.
ચોપન, ચૌદસો ને ચોપન રૂપિયા, ચૌદ ચોપન, સરસ કોટન.
ચૌદસો ચોપન.
હવે ચાર.
આ કેટલી?
એક જો રમે.
આ ચારસો ને ભાઈ?
હા.
એક બે ત્રણ ને અહીંયા વધે છે.
હું કહું બારસો ને સિત્તેર રૂપિયા હાલો.
બાર સિત્તેર, બારસો ને સિત્તેર રૂપિયા પાકા છે. એકોતેર એકોતેર હે એકોતેર બોતેર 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 દાદા બાર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું તેરસો તેરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ પચાસ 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 એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા તેર બોતેર.
મેં દાદાના જ મૂક્યા એ દાદાના પચાસ કયો દાદાના?
સરસ કોટન.
ગણે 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 એક એક
તેરસો બોતેર.
બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેરસો તેત્રીસ ખોડિયાર.
તેરસો કરો.
તેરસો તેત્રીસ.
હવે આ બે.
હાલો બાબા બાર પચાસ પાકા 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 બાર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા બાર ચોરાણું ખોડિયાર.
બારસો ચોરાણું.
એટલે કે બે હતી, હવે આઠ આવી.
હવે કેટલી
તો આપ્યું બાબા
આઠ ગાડી.
તેરસો મેં
હા, તેરસો પાકા, પચીસ પાકા.
હાલો તેરસો રૂપિયા. એક પચીસ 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 પચાસ ચૌદસો રૂપિયા.
ચૌદસો કયો હાલો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ચૌદસો સાત તમારા નહીં. આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ચૌદસો અગિયાર રૂપિયા વૃંદાવન.
મારા મારા છે ભાઈ.
ચૌદસો અગિયાર.
હવે એક આવડ્યા એક
લોકો તેરસો.
કરી નાખો હાલો.
તેરસો રૂપિયા તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર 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 તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ચૌદસો ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા ચૌદસો પચીસ વૃંદાવન.
પાંચ પાંચ નાખવા મળો તમ તાર મૂંઝાવમાં.
ચૌદસો પચીસ.
હવે આઠ આઠ ગાળ
ચૌદ પચાસ મેકના ભાઈ મારા
ચૌદસો પચાસ રૂપિયા પચાસ પચાસ
લખાવો લખાવો.
ચૌદસો પચાસ રૂપિયા દાદા.
મારા મારા છે.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ચૌદસો અડસઠ.
ચૌદસો અડસઠ.
હવે બે. હાલો તેરસો રૂપિયા પાકા પાકા તેરસો તેરસો એક
કરી નાખો. પાકા પાકા
કરી નાખો તમે.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન અઠ્ઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા તેરસો ઓગણસાઠ ને
પાકા પાકા. એ ક્યાં મારી રીતે છે?
તેરસો ઓગણસાઠ.
તેરસો ઓગણસાઠ વૃંદાવન.